લાઈન ટ્રેક્ટરમાં કંઈક થઈ ગયું છે રોટાવેટરમાં, એટલે ટ્રેક્ટર લઈને જવાનું છે ઓલી બાજુ કે હું વાંધો છે કંઈક ત્યાં જઈને ખબર પડશે. ગમે કંઈક વાંધો છે, કંઈક ગારો છે ને હજી એમાં સોઈટો છે. આમાં હજી બધી બાજુ ગારો સોઈટો છે. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે હું બધાએ શીરાઈ નાસ્તો કરી લીધો છે ને બેને ઠામડા કાઢી લીધા છે ઉટકવા માટે. અને આજે આપણે જવાનું છે ટ્રેક્ટર લાઈન. ટ્રેક્ટરમાં કંઈક થઈ ગયું છે રોટાવેટરમાં, એટલે ટ્રેક્ટર લઈને જવાનું છે આમ ઓલી બાજુ કે હું વાંધો છે કંઈક ત્યાં જઈને ખબર પડશે. ગમે કંઈક વાંધો છે. તો ટૂંકમાં કાંઈ નથી ભાઈ, કે રોટાવેટરમાં ગારો હલવાઈ ગયો છે કે હમણાં હે ને એક દી રોટાવેટરનું એક જગ્યાએ ખેતરમાં કામ આવી ગયું હતું, તો એ જગ્યાએ હાંકવા ગયો ને તો આ ભીનામાં હાંકતો હતો ને તેમાં ગારો થોડોક ચોંટી ગયો છે. તો વાં થોડુંક પાણી ભર્યું છે ને ત્યાં પાણીમાં ટ્રેક્ટર નાખશી ને એને ટાંગાને એવું ફેરવીશી, કંઈક કરશી, ત્યાં ટ્રેક્ટર ઉલારશી ને એવું બધું કંઈક કરશી, મસ્તીનું મજા આવશે બધાને. અને ફેમિલી અમે બધા વિચાર કરીશી તઈની બેનભાઈ કે અમારે કિયોનો વીડિયો બનાવવો છે, તો તમારા બધાના જેટલા પ્રશ્ન હોય જે હોય એ તમે બધું અમને કમેન્ટ આ વિડીયોની અંદર તમે બધા કમેન્ટ કરી દેજો. એટલે અમે હે ને કિયોનો વીડિયો આપણે બનાવીશી અને એમાંથી હે ને તમારા બધાના પ્રશ્નના જવાબ આપશી. અમારા આ મોટા બેનને તો મજા નથી આવી કે તાવ ને એવું આવી ગયું હતું થોડુંક અને શરદી ને એવું છે અત્યારે, એટલે મજા જેવું નથી, તોય કામ કરે છે અમારા બેન, કર્યા રાખે. હાલો જો હવે જવાનું છે ટ્રેક્ટર લઈને અને ટ્રેક્ટર નાખી પાણીમાં ઉલારીને કંઈક ને કંઈક કરશી ત્યાં તો મજા આવશે. તમે બધા વિડીયો બન્યા રહ્યો. અને પ્લીઝ એક બધાને તમને બધાને કહી દઉં છું કે અમારે હેને કિયોનો વીડિયો બનાવવો છે તો તમે બધા કમેન્ટ કરો. જેટલા સબસ્ક્રાઈબર છો, જેટલા મારા વીડિયો જોવો છો, બધાને કહું છું કે હેને તમે બધા કમેન્ટ કરો અને તમારા જે જે પ્રશ્ન હોય ને એ પ્રશ્નના અમારે બધા એમ જવાબ આપશી. કે ઘણા ભાઈ પૂછે છે કે તમારું ગામ કયું છે ને ક્યાં રહ્યો છે ને, એટલે આપણા વિડીયોમાં કહું ને તો જાજી કમેન્ટ તો નથી આવતી, 2 થી 3 કમેન્ટ આવતી હોય, 2 થી 3 કમેન્ટ આવે ને એ વધારે વધારે સારામાં સારું જ કહેવાય. અને એ કમેન્ટો એવી રીતે આવે છે કે તમારું ગામને કયું છે ને એ બધી કહે છે. એટલે તમને બધાને કહું છું કે જે જે કમેન્ટ હોય ને એ બધે આ વિડીયોની અંદર કરી દ્યો, એટલે અમે કિયોનો વીડિયો બનાવી નાખીશું. હાલો તો હવે જવાનું છે ટ્રેક્ટર લાઈન પાણીમાં, હાલો જાય. તો ફેમિલી જો હવે અત્યારે જવાનું છે ટ્રેક્ટર લઈને અને આમાં જો કાંઈક ગારો તો ઉખડી ગયો હે, પણ કાંઈક ગારો હે ને હજી એમાં સોઈટો હે.
જો આમાંથી બધી બાજુ અહીં ગારો સોઈટો છે ને, કંઈક ગારો તો આવી રીતે આમ ઉખડી ગયો છે. ચાલો જાય ટ્રેક્ટર લઈને અને ગારો ઉખેડી નાખી. ચાલો તો હવે હે ને પપ્પા ટ્રેક્ટર લઈ લઈએ અને પપ્પા ટ્રેક્ટર લઈને ત્યાં સુધી પુગાડી દઈએ પાણીમાં. ત્યાંથી પછી આપણે ચાલુ કરીશું ને ફેરવીશું. તમે બધા વીડિયો જોજો હવે. હાલો તો ટ્રેક્ટર ચાલુ કરે. ના ના હો, ક્યાંય નથી બેહવું. ના ના. ફેમિલી, જો આપણે આવી ગયા છીએ અહીંયા પાણીમાં અને જો એટલું પાણી છે અહીંયા, તો આમ ગંધારું પાણી છે અને એટલું એટલું પાણી છે, વધારે નથી. હવે આ અંદર આમ હેઠે બેહાડી પછી આને ફેરવવાનું છે. તો પપ્પા કરશે, જો પપ્પાથી થાય તો પપ્પા કરશે, નકર આપણે સહી જ અહીંયા ભેગા એટલે જ આવ્યા છીએ. એટલે પપ્પા જોઈએ હવે, પપ્પાને લગભગ તો આવડે જ છે બધું, તો પપ્પા આપણે કરે છે કે નહીં જોઈએ આપણે આવું. તો ફેમિલી, જો પપ્પાએ ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ અને જોઈ લ્યો હવે. હવે હેઠે મેલો, હેઠે મેલો, હેઠે મેલો, મેલો હજી, બસ લીવર મારો.
તો ફેમિલી જો અત્યારે તમે બધું આવું જોઈ તો લીધું કે આવી રીતના આમ બધું કર્યું, કાંઈ પાણી ભર્યું હતું ને એની હિસાબે આ રોટાવેટરને બધું થોડુંક ધોવાનું હતું. એટલે તમને બધાને અત્યારે થોડુંક ટ્રેક્ટરનો અવાજ આવતો છે કે ટ્રેક્ટર લઈને હવે વાડીએ જાય છે પાછા, કે ટ્રેક્ટર કમ્પ્લીટ ધોવાઈ ગયું ને આ ઓલું વાહન રોટાવેટર હતું એ ધોવાઈ ગયું. હવે પપ્પા વયા જાય છે, આગળ હાલ્યા જાય છે અને હું ને બેન બે અત્યારે ટ્રેક્ટર લઈને જાય છે. અને તમને ત્યાં જઈને બતાવું કે રોટાવેટર આખે આખું સાફ કરી નાખ્યું અને કેવો મજા આવી એક કમેન્ટ કરી દેજો. અને કયોનો વિડીયો બનાવવાનો છે તમને બધાને હજી કહી દઉં, તમારે જે જે પ્રશ્ન હોય ને આ વિડીયોની અંદર બધાય કહી દેજો, એટલે આપણે એને તમને બધાય પ્રશ્નનો જવાબ આ વિડીયોની અંદર અમે આપી દઈએ. ફેમિલી જો વાડી આવી ગયા છે અને વાડી આવીને જો આ કમ્પ્લીટ ને ધોવાઈ ગયું બધું કમ્પ્લીટ, આખે આખું આમ થઈ ગયું, બ્લેડ બધું ચોખ્ખું થઈ ગયું, ગારો એટલો ભર્યો હતો ને હવે ગારો ને બધું ચોખ્ખું થઈ ગયું. તો હાલો હવે ભાગી અંદર ઘરે. અને અમારા ભાઈ જો ને વાહ રેખડા જ રાખે છે. અને જો આમાં મેલડીમાંનું એક કિચન હું લઈ આવ્યો હતો, મેલડીમાંનું એક કિચન લઈ આવ્યો હતો, એ કિચન આમાં એક ફિટ કરી દીધું છે. કેવું છે મસ્તીનું એક કમેન્ટ કરી દેજો કે. અને જો હાલો હને હવે રોટાવેટર હેઠે મેલ દઈ અને ભાગી અંદર. ફેમિલી જો અમારે હે ને બેનને મજા નથી આવી છે, બેન હોઈ ગઈ છે અત્યારે. અને હવે બધું રાંધવાનું ને એવું થાય તો શાક મારે બનાવવાનું થાય ને આપણે નાના બેન રહ્યા ને એને રોટલી બનાવવાનું થાય. કા બેન? હું કામ કે બેનને શાક બનાવતા નથી આવડતું, રોટલી ને એવું જ આવડે.
આપણે છે બધું, પણ તારા હાથનું હોય ને મસ્તીનું ભીંડાનું શાક બને એટલે. હા સુન પૂછ મમ્મીને.
ખોટું બધું બોલે છે
ખોટું નથી કહેતી, હા શું કહું છું, પૂછ મમ્મીને.
એટલે કાંઈ વાંધો નહીં, ભલે ને જે હોય આપણે શાક બનાવી નાખીએ. હાલો તો ફેમિલી જો હજી બેન હજી મેળે નથી આવ્યું અને બેન રાંધવા માંડી છે, રોટલી કરે છે. અને બસ આજનો વિડીયો તો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય, કેવો લાગ્યો હોય એ બધી તમે કમેન્ટ કરી દેજો. અને કયોનો વિડીયો બનાવવાનો છે તો તમે બધા પ્લીઝ જેટલા જણા તમે વિડીયો જોવો એટલા તમે બધા કમેન્ટ કરજો. અને જેટલા મારા સબસ્ક્રાઈબર છે એ બધા હોતે મને કમેન્ટ કરીને કહેજો કે તમારો જે જે પ્રશ્નનો જવાબ હોય એ આપણે આ વિડીયોની અંદર આપશી. તો બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.